નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અકસ્માતની ઘટનાઓ સતત વધતી જાય છે ત્યારે અમદાવાદથી ડાકોર જતી બસને અકસ્માત નડ્યો છે, જેમાં બે લોકોના મોત થયા છે. અમદાવાદ ડાકોર એક્સપ્રેસ હાઈવે પર ડાકોર એક્ઝિટ ટોલ પાસે અકસ્માત સર્જાયો હતો, જેમાં અકસ્માતમાં બે લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે મૃતક અમદાવાદ રહેવાસી હોવાની વિગતો સામે આવી છે. બસ ચાલકની ગંભીર બેદરકારીના કારણે અકસ્માત સર્જાયો હોવાનું બસમાં સવાર પેસેન્જર જણાવી રહ્યા છે. ત્યારે મિત્રો, પેસેન્જરોએ જણાવ્યું કે બસ ચાલકની ગંભીર બેદરકારીના કારણે અકસ્માત સર્જાયો છે. બસ ચાલક બેફામ અને બેફિકર થઈને બસ ચલાવતો હતો. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે અકસ્માતની ઘટનાને પગલે 108 મારફતે ઇજાગ્રસ્ત લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ઘટનાની જાણ પોલીસને થતાં ઘટના સ્થળે ખેડા પોલીસ પહોંચી હતી. તો મિત્રો, વધુ વાત કરીએ તો અકસ્માતને લઈને વધુ તપાસ હાથ ધરાઈ છે. તો મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.